dhoraji ખાતે એસ.ટી. બસે પલટી મારી હોવાની ઘટના સામે આવી છે. જણાવવા માંગીશ કે એસ.ટી. બસ પલટતા 20 જેટલા મુસાફરો જ છે ઈજાગ્રસ્ત થયા છે. મોરબી બાંટવા રૂટની બસ જુનાગઢ રોડ કેનાલ પાસે પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા. 108 અને અન્ય એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. બસમાં અંદાજે 35થી વધુ મુસાફરો, 15થી 20 ઈજાગ્રસ્ત હાલતમાં. એસ.ટી. વિભાગના સલામત સફરના દાવા પોકળ સાબિત થતા જોવા મળ્યા છે.
આ મોરબીથી બાટવા હતી અને અમે ગોંડલથી બેઠા હતા માણાવદર. પેસેન્જર તો લગભગ બધા છે 30-40 હશે.
કેવાક બધા લાગ્યું છે?
મીડિયમ છે બધાને.
અને ઘટના કઈ રીતે બની હતી?
હવે એ તો સાહેબ મને નથી ખબર. ગાડી સીધું ડ્રાઈવરે બે ત્રણ ફેરી ટ્રાય કરી હતી કાઢવાની, પણ મેળ ના આવ્યો, આમ સીધી નીચે ઉતરી ગઈ હતી.
મમ્મી ઘરે જતા હતા તો બસ પલટી ખાઈ ગઈ.
ક્યાંથી ક્યાં રૂટની બસ હતી?
મોરબી બાટવાથી.
હા, કઈ જગ્યાએ પલટી ખાધી બેન?
એ ઓલા આમ ફરી ફરી જતી હતી, અમને કાંઈ ખબર નહોતી.
હા, કેટલાક લોકોની બેન, પલટી ખાવાનું કારણ શું?
આખી બસ ભરી હતી.
ડ્રાઈવર કઈ રીતના ચલાવતો હતો?
ડ્રાઈવર હકાવતો હતો તો ખરી, પણ સબ જવા દીધી.